अय्यो वड़कम, आज तो बना डाला उत्तपम और ये क्या टूट गया भैया, ओ નો. વડક્કમ વડક્કમ, નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો દિવસની શરૂઆત થઈ ગઈ હતી. મને લાગ્યું કે મારે તમને રૂટીન શેર કરવું જોઈએ. તો સવારમાં ઉઠીને સૌથી પહેલાં હું તો ગરમ પાણી પીઉં છું. આખી બોટલ આ જે છે એ આખી બોટલ જ પી જવાની હોય 12 વાગ્યા સુધીમાં. મારું બોડી તો પતલું થતું રહેશે, પણ મારે હેર અને સ્કિનની પણ ટ્રીટમેન્ટ જોડે જોડે કરતી રહેવી પડે. આજનો વારો છે આપણે સ્કિન ટ્રીટમેન્ટનો, એટલે આપણે કુદરતી જ ઉપચાર કરી લીધો. આજે બનાવી નાખ્યો તો મેં બેસનનો લોટ અને લગાવી લીધો તો મારા થોબડા ઉપર. ત્યાં તો પાછળથી મમ્મી આવીને કે થોડોક મને પણ ચપકાવી આપ. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો તમે પણ બહુ ગરઢા થઈ ગયા છો તો તમને યુવાન બનાવવાની જિમ્મેદારી મારી છે. એટલે મમ્મીના થોબડે પણ આપણે લોટ ચિપકાવી દીધો. ફેસ વોશ કર્યું અને મોઢું ગોરું થયું ન થયું એ ખબર નહીં, પણ પ્લમ્પી બહુ જ જોરદાર થઈ ગયું, એકદમ સ્મૂથ થઈ ગયું. બપોરે થઈ ગયું હતું લંચનો ટાઈમ, એટલે ડીશ ભરીને સલાડ, એક રોટલી અને મમરા ખાઈ લીધા હતા. અને આ બાજુ તો કાળી 2-3 રોટલી ઠપકારી દીધી અને સાંજે આવવાનું હતું મારે શૂટિંગમાં, એટલે પછી સીધી આવી ગઈ હતી શૂટિંગમાં. શૂટિંગ પતાવીને ઘરે આવીને લાગી ગઈ હતી મને બહુ ભૂખ, એટલે બનાવી નાખ્યા હતા ઉત્તપમ. કેમ કે ઘણા દિવસથી મને ઈચ્છા હતી કે હું ઉત્તપમ બનાવીને ખાઉં, એટલે ઉત્તપમ બનાવ્યું. પણ ત્યાં તો મારું પહેલું ઉત્તપમ એવું તૂટી ગયું કે જેમ મારું દિલ તૂટી ગયું. કંઈ વાંધો નહીં, પહેલું ઉત્તપમ તૂટ્યું હતું, બીજું ઉત્તપમ તો બહુ જોરદાર બન્યું હતું. ને બસ આપણે ઉત્તપમ ખાઈ લઈએ. આજના Vlog માટે આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા.